તો દોસ્તો, બાપ દાદાની જમીનનું વર્ષો જૂનું રેકર્ડ છે તે તમે કેવી રીતે કાઢી શકો છો, ખાસ આપણે દોસ્તો આજની આ વિડીયોમાં જાણવાના છીએ. જૂના 7/12, જૂના હકપત્રક, જૂના ગામ નમૂના નંબર 6 તેમજ ઉત્તરોત્તર ટાઇટલ છે, રેકર્ડ છે તે તમે ક્યાંથી અને કેવી રીતે મેળવી શકો છો અને તમારી મોબાઈલ વડે પણ તમે જાતે જૂનું રેકર્ડ છે તે મેળવી શકો છો, તેના વિશેની જ વાત દોસ્તો આપણે આજની આ વિડીયોમાં કરવાના છીએ. દોસ્તો, વિડીયોને અંત સુધી જોતા રહો. તો શરૂ કરીએ. આપ સૌ માટે આ વીડિયો મહત્ત્વનો છે કે જૂનું રેકર્ડ કેવી રીતે મેળવવું, ખાસ જાણીએ દોસ્તો. તો ખેડૂત મિત્રો, આપને જણાવી દઈએ કે ખેતીની જમીનનું જૂનું રેકર્ડ ઓફલાઈન ક્યાંથી અને કેવી રીતે મેળવવું. સૌપ્રથમ આપને વાત કરીએ કે જૂનું 1951થી 2004 સુધીના 7/12 છે દોસ્તો, તે તમે ક્યાંથી મેળવી શકો છો અને કેવી રીતે મેળવી શકો છો. દોસ્તો, આપે જમીનનું 1951થી વર્ષ 2004 સુધીના જૂના 7/12 છે તે મેળવવા હોય તો આપ ઓનલાઈન વેબસાઇટ એનીરોર નામની વેબસાઇટ છે ત્યાંથી તમે જોઈ શકો છો, એ પણ સાવ તદ્દન ફ્રીમાં. આપ ખેતીની જમીનના 7/12માં ફક્ત 7/12 જ નહીં, પરંતુ તેની અંદર અમુક જૂની નોંધો જે હાલના 7/12માં દેખાતી ન હોય તે પણ જૂના 7/12ની અંદર તમે જોઈ શકો છો. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે હાલના 7/12 છે તેની અંદર ઘણી બધી વાર બનતું એવું હોય છે કે જે જૂની વડીલો પાર્જિતની જમીનો હોય તેના જૂની નોંધો હોય, મૂળ નોંધ હોય કાં પછી અમુક વારસાઈની નોંધ હોય જે હાલના 7/12ની અંદર દેખાતી ન હોય, પરંતુ તે ક્યાંક ને ક્યાંક તમારી જમીનથી જોડાયેલી હોય, તેવી નોંધો જે તમને હાલના 7/12માં દેખાતી નથી તે તમે અગાઉના જૂના 7/12 છે, એટલે કે તમારી ખેતીની જમીનના સર્વે નંબરને લગતા જૂના 7/12 છે અગાઉના, તેની અંદર તમે જોઈ શકો છો, જેની અંદર તમારા વડીલોનું નામ નીકળશે તેમજ તેને લગતી અમુક જૂની નોંધો છે તે પણ ત્યાંથી તમને જોવા મળશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે તેમજ આપે જૂની નોંધ જોવા માટે એનીરોર વેબસાઇટ પરથી જોઈ શકો છો અને ઘણી બધી એવી નોંધો હોય છે જે એનીરોર વેબસાઇટ પર ચોખ્ખી દેખાતી હોતી નથી. તે નોંધો તમે તલાટી મંત્રી પાસે ઓફલાઈન અરજી આપીને તે નોંધ છે તે મેળવી શકો છો. દોસ્તો, ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે જો તમને અમુક નોંધો છે તે સ્પષ્ટ રીતે વંચાતી ન હોય, એની રોર ઉપર ઘણી બધી એવી નોંધો છે હાલના સમયની અંદર કે ભાઈ તમને તે નોંધો છે તે સ્પષ્ટ રીતે દેખાતી નથી, કાં તો રેળાઈ ગયેલી હોય છે, કાં નામ સ્પષ્ટ રીતે દેખાતું નથી, કાં સર્વે નંબર સ્પષ્ટ રીતે દેખાતો નથી, તો આના માટે તમે તમારા લાગુ તલાટી મંત્રી એટલે કે જે ગામની નોંધ છે ત્યાં જઈ અને તમે સાધનિક કાગળો, જૂની નોંધો છે તે કાઢી આપવાની અરજી તમે કરી શકો છો, જે થતી ફી લઈ અને તલાટી મંત્રી તમને તે નોંધ છે તે કાઢી આપશે. તે નોંધ વડે તમે સરકારી કચેરીઓમાં તે નોંધ રજૂ કરીને તમારા કામ છે તે કરાવી શકો છો. દોસ્તો, ફક્ત એટલું જ નહીં, આપ સૌને એ પણ જણાવી દઈએ કે હવે અમુક જૂની નોંધો હોય છે તે નોંધ નામકમી, વહેંચણી, વેચાણ દસ્તાવેજ, હુકમી વગેરે નોંધો હોય તે નોંધના જૂના કાગળો આપે મેળવવા હોય, જેમ કે નામકમીના વ્યક્તિ દીઠ સહી કરેલા સોગંદનામાઓ, વહેંચણીના સોગંદનામાઓ તેમજ અમુક નોંધમાં થયેલા હુકમો આપે તલાટી મંત્રી પાસેથી અરજી આપીને મેળવી શકો છો. અને ફક્ત એટલું જ નહીં, ગામ નમૂના નંબર 1 જે જૂની નોંધો કરતાં પણ પહેલાં અસ્તિત્વમાં આવેલો હતો, એટલે કે મૂળ કયા વડીલને ખેતીની જમીન છે તમારી તે આપવામાં આવેલી હતી તે તમે ગામ નમૂના નંબર 1 વડે જોઈ શકો છો.
દોસ્તો, આ ગામ નમૂના નંબર 1 પણ તમારે મેળવવો હોય તો તમે તલાટીને અરજી કરી અને તે ગામ નમૂના નંબર 1 છે તે મેળવી શકો છો. દોસ્તો, તેમજ આપે ખેતીની જમીનના જૂના રેકર્ડ મેળવવા માટે 7/12 જૂની નોંધો, જૂના નોંધના સાધનિક કાગળો મેળવવા માટે આપે તલાટી મંત્રી પાસેથી મેળવી શકો છો અને એ પણ ઓફલાઈન દોસ્તો. અને હાલના નવી નોંધોનું રેકર્ડ તમારે મેળવવા માટે આપે મામલતદાર કચેરીમાં મેળવવાનું રહેશે. બાકી ઓનલાઈન પણ જૂના 7/12 જૂની નોંધો બધું ઉપલબ્ધ છે જ અને ના મળતું હોય તો તે તલાટી મંત્રી પાસેથી તમારે મળી જશે. દોસ્તો, આપ સૌને ખાસ એ માહિતી જણાવી દઈએ કે જૂની નોંધ, જૂનું રેકર્ડ છે તે તમે ખાસ કરીને મેળવવું હોય તો તમારે કાં તો તલાટી મંત્રીની મદદ લઈ શકો છો, કાં પછી મામલતદાર કચેરીની મદદ લઈ શકો છો. અને દોસ્તો, હાલ એનીરોર વેબસાઇટ એટલી એડવાન્સ થઈ ગઈ છે કે તેની અંદર તમને જોઈતું હોય તેવું રેકર્ડ મળી જ જશે, પરંતુ અમુક ટકા જે લોકો છે તેને રેકર્ડ મળતું નથી તે મામલતદાર કચેરી અથવા તો તલાટી મંત્રીનો સંપર્ક કરીને જૂનું રેકર્ડ તમારું મેળવી શકો છો. અને ફોન વડે પણ તમે એનીરોર વેબસાઇટ ઉપરથી તમારું જૂનું રેકર્ડ છે તે ટાઇટલ છે તે ચેક કરી શકો છો અને તેને ડાઉનલોડ પણ કરી શકો છો. દોસ્તો, આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની વિડીયો આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં. ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.